surat જિલ્લાના ખેડૂત આગેવાન જયેશ દેલાડે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માંગણી કરી છે કે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તાત્કાલિક અમલમાં લાવવામાં આવે. ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષથી સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. પાક તૈયાર થયા બાદ વરસાદથી ભીંજાઈ જવાથી ખેડૂતોને આર્થિક ઝટકો લાગ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને surat જિલ્લાના ખેડૂત આગેવાન જયેશ દેલાડે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માંગ કરી છે કે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તાત્કાલિક અમલમાં લાવવામાં આવે. જયેશ દેલાડે જણાવ્યું હતું કે ખેડૂતોને સહાય નહીં પરંતુ યોગ્ય વળતર મળે તે સમયની જરૂર છે. જળવાયુ પરિવર્તનને કારણે વરસાદનો અનિયમિત ગાળો ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડી રહ્યો છે. જો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં લાગુ થાય તો ખેડૂતોને ન્યાય મળી શકે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે દેશના મોટા ભાગના રાજ્યોમાં આ યોજના સફળતાપૂર્વક અમલમાં છે, પરંતુ ગુજરાતમાં તેનું અમલીકરણ ન થવાને કારણે ખેડૂતો વીમા કવચથી વંચિત રહ્યા છે. તેથી રાજ્ય સરકારે સહકારી બેંકો મારફતે પ્રીમિયમ વસૂલ કરીને ખેડૂતોને વીમા સુરક્ષા પૂરી પાડવી જોઈએ.
જયેશ દેલાડ, ખેડૂત આગેવાન. સમગ્ર વિશ્વમાં જળવાયુ પરિવર્તનને કારણે સૌથી વધારે ખરાબ અસર ખેડૂત, ખેતી પર અને એના સાથે જોડાયેલા પશુપાલકો પર થઈ રહી છે, પશુઓ પર થઈ રહી છે. તમે છેલ્લા ત્રણેક વર્ષથી જોઈ રહ્યા, સતત જળવાયુ પરિવર્તનને કારણે માવઠાઓ થઈ રહ્યા છે, વરસાદની સિઝનમાં વધુ વરસાદ થઈ રહ્યો છે, એને કારણે ખેતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જુઓ તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં દસ લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે, ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે જ્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે, ગુજરાતમાં પણ એનો અમલ હતો, પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને ખૂબ જ મોટી અપેક્ષા હોય છે. ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે અને ખેડૂતોને જે રીતે નુકસાન થઈ રહ્યું છે એમાં તમે જુઓ તો ખેડૂતોને નુકસાન માટે જે રીતની સ્થિતિ બની છે એમાં આ ફસલ યોજનાથી ખેડૂતોને મુખ્ય લાભ થાય એવી અમારી વિનંતી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.